Study Fit with Maulik Chaudhary YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા ભારતના બંધારણને તેનો આત્મા ક્યાંથી મળે છે? કયો એવો ભાગ છે જે આખા દસ્તાવેજનો સાર અને એનું દર્શન, એની ફિલોસોફી રજૂ કરે છે? વેલ, આજે આપણે બંધારણના એ જ હૃદય એટલે કે આમુખ વિશે એકદમ ઊંડાણપૂર્વક સમજવાના છીએ. તો સવાલ એ છે કે ભારતીય બંધારણનો આત્મા શું છે? કયો એવો ભાગ છે જે આટલા મોટા દસ્તાવેજનો આખો નિચોડ, એનો સાર રજૂ કરે છે? જવાબ એક જ છે, આમુખ. અને આજે આપણે એની જ સફર કરવાના છીએ. અને આપણી આખી સમજૂતીનો આધાર છે આ હાથથી લખેલી નોટ્સ. ચાલો, આ નોટ્સમાં જે મુખ્ય તથ્યો છુપાયેલા છે ને, એને એક પછી એક ખોલીએ અને આપણા બંધારણના આમુખની આખી સફરને સમજીએ. તો ચાલો શરૂઆત કરીએ આમુખના મૂળથી. આ કોન્સેપ્ટ આવ્યો ક્યાંથી અને એની પાછળ પ્રેરણા કોની હતી? જુઓ, આમુખનો જે આઈડિયા છે ને, એ કોઈ એક જગ્યાએથી નથી આવ્યો. એની પાછળ આખી દુનિયાની પ્રેરણા છે. આમુખ રાખવાનો જે મૂળભૂત વિચાર છે એ આપણે લીધો છે અમેરિકાના બંધારણમાંથી, પણ એની જે ભાષા છે, એની જે ભાવના છે, એ ઓસ્ટ્રેલિયાના બંધારણથી પ્રેરિત છે. આ બતાવે છે કે આપણા બંધારણના ઘડવૈયાઓએ દુનિયાના શ્રેષ્ઠ વિચારોને કેટલી સુંદર રીતે ભેગા કર્યા હતા.
તો આ આમુખનો પાયો કેવી રીતે નંખાયો? ચાલો એની ટાઈમલાઈન જોઈએ. શરૂઆત થઈ નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ, જ્યારે બંધારણ સભાની પહેલી બેઠક મળી. બસ એના બે જ દિવસ પછી અગિયાર ડિસેમ્બરે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્થાયી અધ્યક્ષ બન્યા. અને પછી આવ્યો એ ઐતિહાસિક દિવસ, તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ. આ દિવસે જવાહરલાલ નહેરુએ ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો અને આ જ પ્રસ્તાવ આગળ જઈને આપણા આમુખનો પાયો બન્યો, જેને છેવટે બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ બધાની સહમતિથી સ્વીકારી લેવામાં આવ્યો.
હવે વાત કરીએ એ વચનોની જે આમુખ ભારતના દરેક નાગરિકને આપે છે. આ એ મૂળભૂત આદર્શો છે જેના પર આપણો આખો દેશ ટકેલો છે. પહેલું અને સૌથી અગત્યનું વચન છે ન્યાય. આમુખ એ વાતની ખાતરી આપે છે કે દરેક નાગરિકને સામાજિક, આર્થિક અને રાજકીય એમ ત્રણેય ક્ષેત્રોમાં પૂરો ન્યાય મળશે.
ન્યાયનો આ આદર્શ રશિયન ક્રાંતિથી પ્રેરિત છે અને એના ત્રણ મુખ્ય સ્તંભ છે. પહેલો, સામાજિક ન્યાય, એટલે કે સમાજમાં કોઈની સાથે જાતિ, ધર્મ કે લિંગના આધારે ભેદભાવ ના થાય. બીજો, આર્થિક ન્યાય, એટલે કે પૈસા કે સંપત્તિના આધારે કોઈ ભેદભાવ નહીં. અને ત્રીજો, રાજકીય ન્યાય, જે દરેક નાગરિકને વોટ આપવાનો અને રાજકારણમાં ભાગ લેવાનો સરખો અધિકાર આપે છે.
બીજું વચન છે સ્વતંત્રતા. આનો સીધો અર્થ એ છે કે નાગરિકોને પોતાનો વિકાસ કરવા માટે એકદમ મુક્ત વાતાવરણ મળે, જેથી તેઓ પોતાની શક્તિઓનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે.
સ્વતંત્રતાનો આ વિચાર ફ્રેન્ચ ક્રાંતિના મહાન આદર્શોમાંથી લેવામાં આવ્યો છે અને આપણું આમુખ પાંચ પ્રકારની સ્વતંત્રતાની ગેરંટી આપે છે: વિચારવાની, અભિવ્યક્ત કરવાની, માન્યતા રાખવાની, ધર્મ પાળવાની અને ઉપાસના કરવાની. આ ખાલી શબ્દો નથી, પણ એક જીવંત અને મજબૂત લોકશાહીનો પાયો છે. અને આમુખનું ત્રીજું વચન છે સમાનતા. આ એ સુનિશ્ચિત કરે છે કે સમાજમાં કોઈને ખાસ અધિકારો ન મળે અને દરેક વ્યક્તિને આગળ વધવા માટે સરખી તક આપવામાં આવે. સમાનતાના આદર્શના બે મુખ્ય પાસા છે. પહેલું છે દરજ્જાની સમાનતા, જેનો અર્થ એ છે કે કાયદાની નજરમાં દરેક વ્યક્તિ સરખી છે, કોઈ ઊંચું કે નીચું નથી. અને બીજું છે તકની સમાનતા, જે એ સુનિશ્ચિત કરે છે કે દરેકને ભણવા અને નોકરી ધંધા માટે સરખા મોકા મળે. એક વાત સમજવા જેવી છે કે આમુખ કોઈ પથ્થરની લકીર નથી, એ એક જીવંત દસ્તાવેજ છે. સમય જતાં એમાં ફેરફારો પણ થયા છે અને એના પર ઘણી ચર્ચાઓ પણ થઈ છે. ચાલો જોઈએ કે એનો વિકાસ કેવી રીતે થયો. શું તમને ખબર છે કે આમુખમાં અત્યાર સુધીમાં ફક્ત એક જ વાર સુધારો થયો છે? હા, ઓગણીસો છોતેરમાં બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા. એમાં ત્રણ ખૂબ જ શક્તિશાળી શબ્દો ઉમેરવામાં આવ્યા: સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને અખંડતા. આ સુધારાએ આમુખના મૂળભૂત આદર્શોને વધુ મજબૂત અને સ્પષ્ટ બનાવી દીધા. એક મોટો સવાલ એ હતો કે આમુખ બંધારણનો ભાગ છે કે નહીં. આ મુદ્દો સુપ્રીમ કોર્ટમાં ઘણીવાર ચર્ચાયો અને આ ત્રણ કેસ આ આખી કાનૂની લડાઈમાં માઇલસ્ટોન સાબિત થયા. અહીંયા કાનૂની ઇતિહાસમાં એક મોટો ટ્વિસ્ટ આવ્યો. શરૂઆતમાં ઓગણીસો સાઠના બેરુબારી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે ના, આમુખ બંધારણનો ભાગ નથી. પણ પછી તેર વર્ષ પછી ઓગણીસો તોતેરના ઐતિહાસિક કેશવાનંદ ભારતી કેસમાં કોર્ટે પોતાનો જ ચુકાદો ફેરવી નાખ્યો અને એકદમ સ્પષ્ટ શબ્દોમાં જાહેર કર્યું કે આમુખ બંધારણનો એક અભિન્ન અંગ છે. તો આ બધી કાનૂની લડાઈઓ પછી આજે આમુખનું સ્ટેટસ શું છે? ચાલો, તેની શક્તિ અને આજના સમયમાં એ કેટલું સુસંગત છે એ સમજીએ. આ મુદ્દા પર છેલ્લી મહોર લાગી ઓગણીસો ને પંચાણુંના એલઆઈસી ઓફ ઇન્ડિયા કેસમાં. એમાં સુપ્રીમ કોર્ટે ફરી એકવાર ભારપૂર્વક કહ્યું કે આમુખ એ બંધારણનો અભિન્ન અંગ છે. બસ, વાત ત્યાં પૂરી થઈ ગઈ. તો આ બધામાંથી આપણે શીખવાનું શું? આમુખના નિયમો એકદમ સ્પષ્ટ છે. હા, એમાં સુધારો થઈ શકે છે, પણ એનું જે મૂળભૂત માળખું છે એની સાથે કોઈ છેડા કરી શકે નહીં. એ સરકારને કોઈ શક્તિ નથી આપતું અને તમે એને લઈને કોર્ટમાં પણ જઈ શકતા નથી. એ એક માર્ગદર્શક દીવાદાંડી જેવું છે, કોઈ કાયદાકીય હથિયાર નહીં.
આ બધી માહિતી પછી અંતે એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે કે આજે આમુખમાં જે ન્યાય, સ્વતંત્રતા અને સમાનતાના આદર્શોની વાત કરી છે, એ આપણા સમાજમાં ખરેખર કેટલા જીવંત છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, જે આપણને સૌને બંધારણના આત્મા સાથે જોડે છે. આવી અવનવી માહિતી માટે Study Fit with Maulik Chaudhary YouTube ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો.